કેમથી આવ્યા ભાઈ?
મવાથી.
બરાબર બરાબર. હું તમે આવ્યા હતા માતાજી?
માનતા કરી.
બરોબર. હેની માનતા કરી હતી ભાઈ?
પેલા ફરી માં દીકરો દે તો હું હાલીને આવી એમ.
હા, પેલા ખોળા દીકરો દેહ મળી તો અમે હાલીને આવશું. આખું ઘર તમે હાલીને?
આખું ઘર હાલીને.
બરાબર બરાબર. પછી તમને કેમ લાગ્યું અમારા માતાજીનું કામ?
મારું માતાજી.
જો આ તમને શ્રદ્ધા હતી એટલે મારા માતાજી તમને દીકરો પહેલા ખોળા આપ્યો. તમને આ શ્રદ્ધા વિશ્વાસ છે ને એ જ ભગવાન, એ જ માતાજી જે છે એ શ્રદ્ધાથી જ થાય બધું. બાકી અણશ્રદ્ધામાં કારે ન ઉતરવું. આ તો તમને મારી મા ઉપર શ્રદ્ધા હતી કે તમને માતાજીએ પેલા કોલા દીકરો આપ્યો, સારું કર્યું કહેવાય પેલા માણસ. બીજું તો તમારે બેન તમારા ભાઈઓનું ને કે તકલીફ હતી દવાખાનાની કે તમને કેમ લાગ્યું? હે, નકર દવાખાના જ ના પાડી દીધી હતી ને બેન? હા, તો માતાજી એ સારું કર્યું ને. હા, તો અમારા માતાજીનું કાર્ય કેમ લાગ્યું તમને? પછી હું કઈ કોઈનું લઉં છું બાપા?
નહીં, કોઈનું કાંઈ નહીં.
આપણે કોઈનું કઈ લેતા નથી, આપણે કોઈને અનુસરતામાં ઉતારતા નથી. જે કરે છે એ મારી માતાજી કરે ને માતાજીની શ્રદ્ધા તમને છે તે સારું થાય. આ બધું દીકરા આપે ને એ બધું તમને શ્રદ્ધા છે તે આપે. બાકી શ્રદ્ધાથી થાય બધું. અણશ્રદ્ધામાં ઉતરવું નહીં અને ખોટું કાંઈ કાર્ય કરવું નહીં, એટલે બધું આપણને ભગવાન ને માતાજી આપે. જય શક્તિ માતા.